વડોદરાના ડભોઈમાં બાળકોને કફ સીરપ આપવા મુદ્દે બીજા દિવસે આરોગ્ય વિભાગની ટીમ બાળકો પાસે પહોંચી. આરોગ્ય વિભાગે બાળકોના સ્વાસ્થ્ય વિશે માહિતી લીધી હતી. આ તપાસમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ જોડાઈ હતી. બાળકોને શું તકલીફ હતી અને કેટલો ડોઝ લીધો હતો તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે કે બીએચએમએસ ડિગ્રી ધરાવતા ડોક્ટરે બાળકોને સોડેક્સ ડીએસ નામની કફ સિરપ લખી આપી હતી. બાળકોને આ સિરપ આપતા તેઓ ખેંચ અનુભવતા હતા. બાળકોને દવાનો ઓવરડોઝ આપવાથી તકલીફ થઈ હોવાનું અનુમાન લગાવાયું છે. હાલ બાળકોની હાલત સ્થિર હોવાથી તેમને હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે.
રોજ ડભોઈ મુકામે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીની સૂચના અન્વયે આવેલો છું અને બે બાળકને તકલીફ થયાનું જણાયેલું હતું, એની તપાસ અમે કરી રહ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ છે એના અધિકારીશ્રીઓ, તાલુકા હેલ્થ ઓફિસરશ્રીઓ તેમજ અમે આજરોજ તપાસમાં પીડિયાટ્રિશિયન, બાળરોગ નિષ્ણાંત છે એની મુલાકાત પણ લીધી છે. બાળકોની રૂબરૂ મુલાકાત લેતા બંને બાળકો બિલકુલ સાજા સારા છે, એમને કોઈ તકલીફ નથી અને આ બાબતમાં જે પણ કાર્યવાહી સરકારશ્રીના નિયમ પ્રમાણે કરવાની હોય એ અમે કરી રહ્યા છીએ. માહિતી એકત્રિત કરી રહ્યા છીએ. આમાં કયું સિરપ હતું, એનો ડોઝ શું હતો, એની બધી જ વિગત છે એ અમે મેળવી રહ્યા છીએ અને જરૂર પ્રમાણે છે પોલીસ વિભાગ છે એનો પણ અમે મદદ લઈ રહ્યા છીએ.